દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ભરૂચ, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, દમણ અને દાદરા નગર હવેલીમાં વોર્નિંગ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને અતિ ભારે વરસાદની આજની આગાહી કરવામાં આવી છે. બીજા વિસ્તારોમાં વાત કરીએ, મહીસાગર તથા દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યારના હવામાન વિભાગની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં અનેકો જિલ્લાઓમાં ધોધમાર વરસાદ પડી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. સાથે અત્યારે જે વરસાદ પડવાનો છે, આ રાઉન્ડ બાદ તડકો અને વાદળ ઓછા દેખાય તેવી પૂરેપૂરી સંભાવના છે અને આ રાઉન્ડ છે તે માનવામાં આવી રહ્યું છે કે પવન સાથે જેટલા પણ વિસ્તારો અમે ગણાવ્યા છે તે વિસ્તારોમાં પવન સાથે ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે. બે દિવસની આગાહી અતિ ભારે વરસાદની આ વિસ્તારોમાં છે. દક્ષિણ ગુજરાતના અનેકો જિલ્લાઓમાં પવન સાથે વરસાદ આવવાની આગાહી છે. આ રાઉન્ડ બાદ તડકો અને